આપે, પણ આપણે ભગવાનને ભૂલી જઈએ છીએ. પણ ભગવાન તો દયાળુ છે, ગમે એવો જીવ હોય ભગવાનની પાસે જઈને ભગવાનની પ્રાર્થના કરે ને એટલે ભગવાન એનો સ્વીકાર કરે. દેવોને કહ્યું, દેવો એક વાત યાદ રાખજો, એક વાત યાદ રાખજો કે બલિને જે કંઈ પણ સુખ મળ્યા છે ને એ તમામ સુખ એના ગુરુના આશીર્વાદના કારણે મળ્યા છે. હવે તો ગુરુને ચેલાને વાંધો પડે ને તો જ કાંઈક થાય. દેવતાઓ કહે છે કે પ્રભુ તમારે જે કરવું હોય એ કરો, ગુરુને ચેલાને વાંધો પડવો હોય તો વાંધો પાડો, અમારું કામ નથી, અમારું ગજુ નથી. ભગવાન કહે છે કે એક વસ્તુ યાદ રાખો કે એક સંતના આશીર્વાદથી મળેલું જે સુખ હોય, જોજો હો, એક સંતના આશીર્વાદથી મળેલું જે સુખ હોય છે ને એ સુખને તમારા જીવનમાંથી કોઈ ક્યારેય દૂર નથી કરી શકતું. કોઈની તાકાત નથી કે આશીર્વાદથી મળેલા સુખને તમારા જીવનમાંથી કોઈ દૂર કરી શકે. આજ ભગવાને કહ્યું કે એક રસ્તો છે, એક રસ્તો, સંતના આશીર્વાદથી મળેલા સુખને હું જઈને જો માગું અને મને જો આપે ને તો જ તમને આપી શકું, બાકી મારાથી પણ સંતના આશીર્વાદથી મળેલું જે સુખ છે એને ક્યારેય દૂર ન કરી શકાય. દેવતાઓ કહે છે કે પ્રભુ અમારા માટે થઈને એકવાર માગવું પડે ને તો તમે માગો, પણ અમને સુખી કરો. ભગવાને કહ્યું કે જાઓ તમે, હું કશ્યપ અને અદિતિની ત્યાં વામનજીના સ્વરૂપે પ્રગટ થઈશ અને એક વામનના સ્વરૂપે પ્રગટ થઈ અને હું સ્વયં આવી અને મહારાજ બલિની પાસે જઈ અને માગીશ, અને જો મને આપશે તો હું તમને તમારું સુખ પાછું આપીશ. દેવતાઓની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો છે અને આ બાજુ દેવતાઓના પ્રાર્થનાના સ્વીકાર કર્યા પછી કશ્યપ અને અદિતિના આંગણે પ્રભુએ એક નાનકડા બાળકના સ્વરૂપે જન્મને ધારણ કર્યો છે. નાનકડું એવું સુંદર મજાનું 7 વર્ષનું બાળક હોય એવા પ્રભુજી આજ સમસ્ત દેવતાઓએ ભેગા થઈ અને નાનકડા પ્રભુજીનું નામ પાડ્યું છે વામનજી. બોલીએ વામન ભગવાન કી. નાનકડા એવા વામનજી છે અને વામનજીનું એટલું સુંદર મજાનું સ્વરૂપ છે.
7 વર્ષનું નાનકડું સ્વરૂપ છે. આ બાજુ મહારાજ બલિના એક પછી એક યજ્ઞ ચાલી રહ્યા હતા. 99 યજ્ઞ હવે પૂર્ણ થયા છે અને આજ મહારાજ બલિએ પોતાના ગુરુ શુક્રના આદેશથી એક છેલ્લો 100મા યજ્ઞનો પ્રારંભ કર્યો છે. હજારો ઋષિઓને બોલાવ્યા છે, હજારો બ્રાહ્મણોને બોલાવ્યા છે, સારા એ પરિવારજનોને બોલાવ્યા છે. આજ શુક્રાચાર્યજીએ નક્કી કર્યું છે કે હે બલિ, આ એક યજ્ઞ જો નિર્વિઘ્ને પૂર્ણ થાય તો હવે તમને ઇન્દ્ર બનતા કોઈ રોકી ન શકે. હવે તમે ઇન્દ્ર બની શકો છો, માત્ર છેલ્લો આ યજ્ઞ તમારો પૂર્ણ થવો જોઈએ. બલિ અને બલિના પત્ની વિંધ્યાવલી શ્રદ્ધાથી ગુરુ શુક્રાચાર્યજી જે રીતે કહી રહ્યા છે એ રીતે આહુતિ આપી રહ્યા છે. ભવ્ય યજ્ઞનો શુભારંભ થયો છે. છેલ્લો અશ્વમેઘ યજ્ઞ ચાલી રહ્યો છે. આ બાજુ ભગવાન સ્વયં નારાયણ વામનજીના સ્વરૂપે પ્રગટ થઈ ચૂક્યા છે. સ્વયં બ્રહ્માજી પધાર્યા છે, સ્વયં નારાયણ પધાર્યા છે, સ્વયં શિવજી પધાર્યા છે, સ્વયં સરસ્વતીજી પધાર્યા છે, સ્વયં અન્નપૂર્ણા પધાર્યા છે. એક પછી એક તમામ દેવતાઓ પધારી રહ્યા છે. અને 7 વર્ષના જે ભગવાન છે એ 7 વર્ષના ભગવાનને જનોઈ આપવા માટે થઈ અને સારા એ પરિવારોએ એક જનોઈનું આયોજન કર્યું છે. નાનકડા બાળકને આપણે જનોઈ આપીએ ને, એમ ભગવાન વામનને જનોઈ આપવા માટે સારો એ પરિવાર એકત્રિત થયો છે. જનોઈના વિધિ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે વિષ્ણુના સ્વરૂપે આવેલા જે ભગવાન છે એ ભગવાનને એક પછી એક તમામ લોકોએ એક એક વસ્તુઓ ભેટ આપી છે. અને આજ સ્વયં વિષ્ણુ વામન બની અને મહારાજ બલિના આંગણે નાનકડું એવું 7 વર્ષનું સ્વરૂપ છે. અને આ 7 વર્ષના પ્રભુજી આજ હવે બલિના આંગણે વામનજીના સ્વરૂપે પોતાના હાથ ઉપર એક છત્રને લઈ અને જઈ રહ્યા છે બલિના દ્વાર તરફ.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે, વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે, વિષ્ણુ વામન બની આવ્યા રે, વિષ્ણુ વામન બની ચાલ્યા રે.
ગાઈએ.
મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા, મટાડવા બીજો ઇન્દ્ર મારા મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા, મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા. વિષ્ણુ વામન બની આવ્યા રે, વિષ્ણુ વામન બની આવ્યા રે. પીળા પીતાંબર શોભતા રે, પીળા
પધારો પધારો.
પીળા પીતાંબર શોભતા રે, પીળા પીતાંબર શોભતા રે.
આ જો વામનજી આવી ગયા.
અરે હાથમાં કમંડળ હોય મારા વાલા, હાથમાં કમંડળ હોય મારા વાલા, એ હાથમાં કમંડળ હોય મારા વાલા, હાથમાં કમંડળ હોય મારા વાલા. વિષ્ણુ વામન બની આવ્યા રે, વિષ્ણુ વામન બની આવ્યા રે, વિષ્ણુ વામન બની આવ્યા રે, વિષ્ણુ વામન બની આવ્યા રે.
આજ આપણા આંગણે નાનકડા વામનજી બની અને ભગવાન પધાર્યા છે. અને જ્યારે નાનકડા વામનજી યજ્ઞને ધારણ કર્યો ત્યારે માતાજીએ વલકલ આપ્યું છે, પિતાજીએ યજ્ઞોપવીત આપી છે, ઇન્દ્રએ શ્વેત છત્ર આપ્યું છે, બ્રહ્માજીએ કમંડળું આપ્યું છે. જોજો, આ કમંડળું બ્રહ્માનું છે હો, ભલે એને હાથીકું બાંધ્યું. બ્રહ્માજીએ કમંડળું આપ્યું છે, સરસ્વતીએ માળા આપી છે, કુબેરજીએ ભિક્ષાનું પાત્ર આપ્યું છે. અને આજ મા ભવાનીએ સ્વયં બ્રહ્માજીનું જે ભિક્ષાનું પાત્ર હતું, આજ વામનજીના હાથમાં જે પાત્ર હતું એમાં સ્વયં ભિક્ષા આપી છે. અને આવા નાનકડા પ્રભુ આજ એક બલિ રાજાના યજ્ઞમાં જઈ રહ્યા છે. આવો આપણે ભાવથી ભગવાન વામનજીના દર્શન કરીએ, ભગવાન વામનજીની પૂજા કરીએ.
પગમાં તે ચાખડી શોભતી રે, પગમાં તે ચાખડી હે વાલા, પગમાં ચાખડી શોભતી રે, પગમાં અરે ખભામાં જાનોઈ હોય મારા વાલા, ખભામાં જનોઈ હોય મારા વાલા, એ ખભામાં જનોઈ હોય મારા વાલા, ખભામાં જનોઈ હોય મારા વાલા. વિષ્ણુ વામન બની આવ્યા રે, વિષ્ણુ વામન બની આવ્યા રે, વાલા વિષ્ણુ વામન બની.
હાલો.